પોરબંદર ચેમ્બર દ્વારા લોકસભા અને વિધાનસભાની ચૂંટણીના ભાજપના ઉમેદવારોનો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં મહત્વના પ્રશ્નો અંગે પણ રજૂઆત કરાઈ હતી. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બિરલા હોલ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા તેમજ વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાનો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં તેઓનું ચેમ્બર તથા વિવિધ એસોસિએશન દ્વારા શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશ કારિયાએ જણાવ્યું હતું કે અગાઉ વેપારીઓના કોઈ પણ પ્રશ્ન હોય તેનું નિરાકરણ બાબુભાઈ બોખીરિયા દ્વારા તાત્કાલિક કરી આપવામાં આવતું હતું, ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા પાસે પણ એવી જ અપેક્ષા છે. ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને રજૂઆત કરી હતી કે બંધ એરપોર્ટ ફરી પાછું ધમધમતું થાય અને અમદાવાદ, મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ જેવા શહેરો માટે પ્લેન શરૂ કરવા તેમજ લાંબા રૂટની ટ્રેનો પણ, જેમાં ખાસ કરીને હરિદ્વાર, મથુરા, ચેન્નઈ, વૈષ્ણવદેવી અને મુંબઈ જવા માટે દૂર અંતર હમસફર જેવી ટ્રેનોની સુવિધા ચાલુ કરાવી આપે તો શહેરીજનોને અને વેપારીઓને ખૂબ જ ઉપયોગી રહે તેવું જણાવ્યું હતું. ઉપરાંત અર્જુનભાઈ મોઢવાડિયાએ પ્રવચનમાં જણાવ્યું હતું કે રેલવે, એરપોર્ટ, પોર્ટ, ફિશિંગ ઉદ્યોગ અને બરડા સેન્ચ્યુરી ઉપરાંત કરલી, મોગર સાગર આ બધા પોર્ટેશનનો ઉપયોગ કરી પોરબંદરમાં ફરી પાછું રિવર્સ માઇગ્રેશન ચાલુ થાય અને બહાર ગયા છે તે પણ પાછા આવે, આથી તે દિશામાં કામગીરી કરવા તેઓએ ખાતરી આપી હતી. ચેમ્બર પ્રમુખને મહાજન વર્ગ વધુને વધુ મતદાન કરી બંને કમળને સૌથી વધુ લીડ અપાવે તેવી ખાતરી આપી હતી. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સાંસદ રમેશભાઈ ધડુક, જિલ્લા ભાજપ પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ કાપડ કટલેરી સોની કરિયાણા એસોસિએશનના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. નિકુલ પોપટ, પોરબંદર.
તો અડધી કલાક આપણે નથી ને જવા જવા જાવી. પછી કોઈ કહે તો કે અમારે આમ હતું કે તે નહોતું એમ. આ વખતે વિધાનસભાની ચૂંટણી નહીં પણ ના, નગરપાલિકાની ચૂંટણી.
મનસુખભાઈ આપના માટે કાયમ જાગતા રહેશે અને અર્જુનભાઈ આપના માટે કાયમ દોડતા રહેશે, પણ આપણે એકવાર મતદાન કરવું રહ્યું. ફરી એકવાર અંતરથી આપ સૌનો આભાર. યસ, મુસ્લિમ સમાજના મહામંત્રી એવા આરીફભાઈ સૂર્યા પણ અહીં પહોંચી ગયા છે. Thank you Arifbhai. એ મુસ્લિમ સમાજ પણ અહીં સન્માન કરવા માંગે છે. પ્લીઝ ફારૂકભાઈ. ભાઈ, સાંદીપની પરિવાર વતી ભરતભાઈ ગઢવી પણ અહીં આવી ગયા છે.
રમેશભાઈ આપણા એકદમ લોકપ્રિય સાંસદ, બધાના દિલમાં વસેલા. અને એક માણસ તમે જાઓ તો કોઈ એમ ન કહે કે રમેશભાઈમાં કંઈક આ ખામી છે.
ધર્મભૂમિના પ્રણેતા એવા રમેશભાઈ ઓઝા, કે જેના ભરતભાઈ ગઢવી પણ આવી ગયા છે. યસ, મેડિકલ એસોસિએશન નિખિલભાઈ. જે સેન્ટરમાં ઊભા રહીએ ત્યાં મનસુખભાઈ જીતે, પણ નરેન્દ્રભાઈ ઈચ્છે છે કે પોરબંદરનો વિકાસ થાય એટલે મનસુખભાઈને અને પોરબંદરનો વિકાસ છે. નરેન્દ્રભાઈ હતું કે સરદાર પટેલના ગામનો વિકાસ થઈ ગયો, હવે ગાંધીજીના ગામનો વિકાસ કરે, એટલે મનસુખભાઈને આપણી વચ્ચે મોકલ્યા છે. હું
શિવ મંદિરે એક વેપારી પણ દર્શન આવ્યા હતા, સરજુભાઈ ગયા હતા, એટલે સરજુભાઈને વખાણ કર્યા, વેપારી થઈ ગયો તું થઈ ગયો. અને સાથે બેહીને અમે જોયું ને ત્યારે અમને એમ થાય કે આ ઘર, આ મત ભાજપનો છે, પણ એ ભાજપને 4 હોય તો મત એમાં 2 કે 3 પીડા હોય. આપણે 7 લાખ કરતાં વધારે લીડ સાથે આ વખતે આ સીટ જીતવી છે. ગુજરાતની 26 સીટો જે છે એમાં આદરણીય મનસુખભાઈ પરિસ્થિતિ કેવી છે કે ગઈએ વખતે અમે બધા અર્જુનભાઈ બધા આમ આમે હતા.
યસ ભાઈ, સ્વામિનારાયણ ગુરુકુળ તો અમારી ભાનુ સ્વામી
છે. તમે તમારા સંબંધીઓનો એકય મત ન પીડ્યો, કારણ કે તમે જે મત
ગોંડલથી આગળ વધ્યા પછી રાજકોટ તાલુકો શરૂ થાય ત્યાં સુધી આ લોકસભા છે. દ્વારકા તરફ જવું હોય તો હર્ષદ માતાજીનું મંદિર આવે ત્યાં સુધી આ લોકસભા
હતો. મહેન્દ્રભાઈ અમારા હેમેન્દ્રભાઈ કોટેચા માનવાળા હતા. પણ હવે આપ સૌનો અંતરથી આભાર, ખાસ કરીને પત્રકાર મિત્રો કે જે અમારા શબ્દોને વાચા આપે છે એવા તમામ પત્રકારોનો અંતરથી આભારી છીએ. સાથે સાથે ભાજપ
ચાલતી હોય અને પાછળ અકબર બાદશાહની અંબાડી ચાલતી હોય. શું કામ ચાલતી હતી? હેમચંદ્રાચાર્ય સુરેશ્વરજી મહારાજ સાહેબની અંબાડી આગળ એ મહાજનોના પ્રતીક હતા. મહાજનો એને આદર આપતા હતા. મહાજનોના ઇન્ફ્લુઅન્સના આધાર ઉપર અકબર એને મહત્વ આપવું પડતું હતું, એટલા માટે. અને આપણે તો પોરબંદર સમુદ્ર તટ છે.
અમારી સરકાર કિસાન ફ્રેન્ડલી સરકાર છે, પરંતુ વેપાર અને ટ્રેડને પ્રોત્સાહન આપનારી સરકાર છે. અમે સમજીએ છીએ કે દેશની અંદર ધંધો, રોજગાર, કારોબાર વિકસે તો જ દેશની અંદર સંપત્તિનું સર્જન થશે. આવી દીર્ઘ દ્રષ્ટિ સાથે મોદીજીએ આ દેશમાં દેશની રાજનીતિને વિકાસ સાથે જોડી દીધી. વર્ષો સુધી આપણે રાજનીતિ જોઈ છે. 2000 પહેલા સુધી રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ 2000ની અંદર ગુજરાતનું સુકાન સંભાળ્યું હતું. એ પહેલાની ત્યાંથી સમુદ્ર માર્ગે આપણે મસ્કત સાથે વેપાર કરતા હતા. આપણે દરિયાઈ કિનારે વસનારા લોકો છીએ. વેપાર મહાજનપણું એ આપણો સ્વભાવ છે અને જ્યાં સમુદ્ર હોય ને, હું એવું માનું છું કે વિકાસની અપાર સંભાવના હોય. અર્જુનભાઈ કહેતા હતા ને દોસ્તો, હું ગેરંટી સાથે કહું છું, મને બહુ સ્પષ્ટ દેખાય છે પોરબંદરનું ભવિષ્ય બહુ ઉજળું છે. આપણે સમુદ્ર તટ કિનારે વસતા લોકો છીએ. એન્ટરપ્રેન્યોરશીપ, મહાજનપણું એ આપણા સ્વભાવમાં છે. વેપાર એ આપણો સંસ્કાર છે. સદીઓ સુધી દુનિયા સાથે આપણે વેપાર કર્યો છે, ટ્રેડ કર્યો છે. એ જમાનામાં દેશની અંદર, દેશ અને વિદેશની અંદર આપણે આપણો કારોબાર ચલાવતા હતા. એ મહાજન અને આ મહાજનોનું શહેર એટલે હું સમજુ છું પોરબંદર. બંદર કોઈ પણ હોય ને, એ નગર મહાજનોનું નગર હોય છે. અને એની સાથે આપણને મોદીજીનું નેતૃત્વ મળ્યું છે. એ આ વિષયને સમજે છે સારી રીતે. રાજ્યને સમય સમયે રાજ્યને મહાજનોએ મદદ કરી છે. રાજ્યને મહાજનો ઉપયોગી થયા છે. 1723ની અંદર સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર દેશની અંદર દુષ્કાળ પડે છે અને દુષ્કાળની સ્થિતિની અંદર અનાજ હોતું નથી, લોકોને ભૂખે મરવાનો વારો આવે એવી સ્થિતિ થાય છે. ત્યારે આપણા કચ્છના એક વણિક મહાજન હતા. દેશ અને દુનિયા દેશાવરની અંદર એનો કારોબાર હતો, એનો વેપાર ચાલતો હતો. અને એ વખતે એ ત્યાંથી વાણ ભરી ભરીને ધાન, અનાજ આ દેશની અંદર લઈ આવ્યા હતા. એ વખતે સલ્તનતનું શાસન હતું અને એ વખતે ગુજરાત અને ભારતની
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ પ્રમુખ તરીકે જણાવું છું કે અમારા બંધારણ મુજબ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની બે વાર્ષિક સમારંભ કરવાનો હોય છે. આ દ્વિતીય અમારી જે વાર્ષિક મહોત્સવ સમારંભ હતો, એમાં અમારે બપોરે 4 વાગે જનરલ મિટિંગ હતી. જનરલ મિટિંગમાં જે તે અમારે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના જે કાર્ય કર્યા હોય, જે કંઈ નવા ઠરાવ કર્યા હોય અથવા તો કોઈ સજેશન હોય વેપારીના, આ બાબતે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એ મિટિંગ સંપન્ન થયા બાદ સાંજે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના એક સત્કાર સમારંભ રાખવામાં આવેલો હતો. આ સત્કાર સમારંભમાં પોરબંદરના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા તેમજ વિધાનસભાના ઉમેદવાર શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ મહાનુભાવો બાબુભાઈ બોખીરિયા સાહેબ, ચેતનાબેન તિવારી, સરજુભાઈ કારિયા, જિલ્લા પ્રભારી તેમજ જિલ્લા પ્રમુખ શ્રી બધાને અમે આમંત્રણ આપેલું હતું અને પોરબંદરના ડિગ્નિટી જે આમંત્રિત મહેમાનો અને પોરબંદરના વેપારીજનો, એ સમસ્ત વેપારી આલમ સહિત 1200-1300 જણાની હાજરી હતી. આ હાજરીમાં અમે જે સમારંભ ગોઠવ્યો હતો એ સમારંભમાં ગઈકાલે એવું નક્કી કરવામાં આવ્યું કે પોરબંદરના ભારતીય જનતા પાર્ટીના મનસુખભાઈ માંડવિયા, વિધાનસભાના અર્જુનભાઈ મોઢવાડિયા બંને કમળને અમે પૂરો સહકાર આપશું અને સૌથી હાઈએસ્ટ લીડે જીતે એ અમારી શુભેચ્છા આપી અને ગેટ ટુગેધરની મુલાકાત કરી હતી. આ બધા આ ફંક્શનમાં તમામ વેપારીઓ સહકાર આપી અને એક આને અમે ખાતરી આપી છે કે આવતા દિવસોમાં મતદાન પૂરેપૂરું થાય એની અમે પૂરેપૂરી ચોકસાઈ કરશું અને બધું મતદાન આ બંને ઉમેદવારોને આપશું એવો એક અમે દ્રઢ નિર્ણય કરેલો હતો.